સુરત શહેરના અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા પ્રોહિબિશનના સ્ટેન્ડ પર રેડ કરી સપાટો બોલાવ્યો છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવતા હરિચંપાવાડી, મહાદેવનગર ઝુંપડપટ્ટીમાં સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા જયેશ ઉર્ફે જયલો સુરેશ રાઠોડના દેશી તથા વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડ કરી અડાજણ પોલીસને ઊંઘતી ઝડપી પાડી દારૂબંધીની પોલ ખુલ્લી કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર સીએચ પનારાની આગેવાનીમાં રેડ કરતા બસો પંચાણું વિદેશી દારૂની બોટલ સાથે એકસો એંશી લીટર દેશી દારૂ, જેની કિંમત રૂપિયા છત્રીસ હજાર ચારસો સાહીઠ કબજે કરી હતી. સાથે પાંચ મોબાઈલ ફોન સિત્તેર હજારની કિંમતના પણ કબજે કર્યા હતા અને રોકડ રકમ ઇઠ્ઠોતેરસો સાથે કુલ મુદ્દામાલ રૂપિયા એક લાખ ચૌદ હજાર બસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરી પાંચ આરોપીઓ રાહુલ હરિભાઈ નાયકા, રહેઠાણ હરિચંપા, સુરત શહેર; તરુણ નવીનભાઈ રાઠોડ, રહેઠાણ અડાજણ, હરિચંપા, સુરત; રોનકભાઈ અમીરભાઈ ટોડાડિયા, રહેઠાણ જહાંગીરપુરા, મારાનગર, સુરત શહેર; ગણેશ સુમનભાઈ ચૌધરી, રહેઠાણ અડાજણ ગામ, દરજી મોહલ્લો, સુરત શહેર; દશરથ સુરેશ નાયકા, રહેઠાણ અડાજણ, હરિચંપા ઝુંપડપટ્ટી, સુરત શહેરને ઘટના સ્થળથી પકડી પાડી જયેશ ઉર્ફે જયલો સુરેશ રાઠોડ મુખ્ય આરોપી, રહેઠાણ અડાજણ, હરિચંપા, મહાદેવ ઝુંપડપટ્ટી, સુરત શહેર; પરેશ રાઠોડ, પૂરું નામ અને સરનામું ઉપલબ્ધ નથી; અંકિત સુરેશ રાઠોડ, ભાગીદાર, રહેઠાણ અડાજણ, હરિચંપા, મહાદેવનગર ઝુંપડપટ્ટી; ઋત્વિક પ્રમોદ નામક બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી અડાજણ પોલીસ સ્ટેશન ખાતે કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.